ચાલો મમ્મી, શું બનાવો છો તમે?
આજે બનાવશું રોટલા બનાવ્યા, પછી ચણાના લોટવાળા મરચાં બનાવવાના છે.
ચણાના લોટવાળા મરચા. સગડી ઉપર.
ચગડી ઉપર હો ભાઈ.
આ છે દેશી રોટલા આપણા ભઠ્ઠાના.
ભઠ્ઠાના દેશી રોટલા ચગડીના.
આ તમે શું નાખ્યું છે મમ્મી?
વઘાણી. હવે નાખી મરચા.
છાંટા પણ બહુ ઉડે મમ્મી.
મરચા નાખ્યા. આ મરચા કોઈએ ખાધા હોય તો કહેજો.
કોઈ પણ મરચા ગાઈસ ખાધા હોય તો કમેન્ટમાં જરૂર કહેજો. તમે તે કેમ બનાવો છો એ પણ અમને કહેજો.
અમને તો આ મરચા બહુ જ ભાવે છે.
મારા મમ્મીને તો આ મરચા બહુ ભાવે છે. તમને કેટલા ભાવે હવે એ કહેજો. આ નાખી છે હળદર, પછી હલાવી છે. હવે શું આવશે મમ્મી?
હવે આવશે ચણાનો લોટ.
તો ભાઈ ગુલાબ ચણાનો લોટ બેસન વાળો નાખે છે. કોક આપણે એટલો નખાઈ જાય પછી રેસ્ટ લઈ લેવાનો, પછી એને હલાવવા મળવાના આપણે. મીઠું કે ના મીઠું નાખવાનું કે?
હા, મીઠું, હળદર, વઘાણી. આ છે ને આપણા ગઢા ગઢામાં એ મને શીખવાડેલા છે આ મરચા.
તમારા ગઢામાં?
ગઢા સાસુએ મારા, એને બહુ વાલા આ મરચા.
આ પાછું થોડોક નાખે છે, કેમ કે એ જાડો થઈ જવું જોઈએ એની અંદર. તો બની જશે આપણા મરચા રોટલા. અહીંયા આવી ગયું દૂધ, બપોરનું શાક. હાલો મમ્મી.
હાલો સૌ મિત્રો વાળું કરવા. તુષારભાઈ જમાલો.
ચાલો હવે આપણે જમી લઈએ.